તો ઉપરકોટ પહોંચી ગયા છીએ આપણે. હવે ઉપરકોટ કિલ્લાની મુલાકાત લેવાની છે. સામે ટિકિટ બાળી છે, આપણો મિત્ર ટિકિટ લેવા ગયો. અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે અંદર. તો બધા મિત્રો ઉપરકોટમાં પહોંચી ગયા. અંદર એન્ટ્રી લઈ લીધી છે બધાએ. આ ગેટ ઉપરકોટનો દેખાડો ટિકિટ. હોનો ચાંદલો કરે અત્યારમાં, હવારમાં પોરમાં હોનો ચાંદલો કરાયો છે. 500 રૂપિયાનો ચાંદલો થઈ ગયો અત્યારમાં. હાલો હવે આગળ વાવ જોવા જવી છે, લશ્કરી વાવ. આ છે લશ્કરી વાવ. વાવમાં ઉતરવી ધીમે ધીમે. હવે ચડવાનું યાર, ઠેલો માં છે અને કેવરાવવાનું છે. ઉપરકોટ રખડવાનું કાંઈ નહીં, નિરાંતે ઉપરકોટ રખડી લેવાનું આજ મોજથી. વાવ એટલે વાવ છે.
સર્વે જુનાગઢ ચડવાનું હે.
જુનાગઢ ચડો.
કાંઈ નહીં, આઈસર નાખવાનું હે.
અહીં ઊંડી હે, આમ ઉપર હે, આમ દેખાય છે તમને લશ્કરી વાવ. કપડા બપડા બદલાઈ લીધા, હવે તૈયાર થઈ જાય કમ્પ્લીટ. હવે આગળ તોપું જોવા જ આવી છે. આગળ નીલમ તોપની બે ત્રણ તોપું હે, તો તમને તોપું દેખાડ્યું આગળ. અહીંયા સાયકલ ભાડે મળે છે, તો તમારે લેવી હોય તો આખા ઉપર કોટમાં રખડવાનું સાયકલ લઈને, બહુ મજા આવે સાયકલ લે ને તો.
હાલે હો.
પણ આપણે તો હાલીને રખડવાનું છે આજ. હાલો હવે સમજો સામે નીલમ તોપ ને હોય, તમને તોપુના દર્શન કરે. માણેક તોપ છે, માણેક. આ માણેક તોપનો ઇતિહાસ છે. સામે માણેક તોપ છે. આ માણેક તોપ. અહીંથી જુનાગઢ સિટી આખું દેખાય, મસ્ત વ્યૂ આવે છે. જો ખાલી અહીંયા સેલ્ફી પોઈન્ટ બન્યો, Upar kot fort. મિત્રો આપણે આવી ગયા છીએ બૌદ્ધ ગુફા અને આપણે અત્યારે બૌદ્ધ ગુફા જોવા જવાના છીએ અંદર. તો ચાલો અહીંથી એન્ટ્રી પોઈન્ટ છે બૌદ્ધ ગુફાનો, તો આપણે બૌદ્ધ ગુફાની અહીંયા ટિકિટ લેવી પડે છે. ગુફામાં એન્ટ્રી લઈ લીધી. ઓનલાઈન ટિકિટ બુકિંગ કરવાનું હતું તો વાર થોડીક લાગી. અહીંથી નીચે ઉતરવાનું છે. જે સામે સરસ મજાના મોહલ્લા, લોકેશન એક નંબર હે. પણ હલો, એ અહીંથી નીચે જવાનું છે. જો આ નીચે જ આવી છે હવે. જો અહીંયા બૌદ્ધ ગુફાની, બૌદ્ધની ગુફા, અહીંથી નીચે જવાનું છે. હશે આમ કંઈક મસ્ત મજાનું, એટલે આપણે જવી છીએ. આજ તમને આખો ઉપરકોટ બતાવી જ દેવાનો છે. આજ જો 20 રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો આખો, નકર અહીંયા કોઈ દી આયા જ નતા. આ ગુફા છે બૌદ્ધની, આમ જો અંદર ને અંદર. તમે ઉપરકોટમાં આવો ને તો આમ આવજો જોવા, બધું જોવા જેવું જ છે બધું.
કેવું મસ્તી, સરસ મજાનું.
આમ અંદર છે આટલું બધું, તો અહીંયા જરાય એટલે જરાય ગરમી જ નથી થતી. હા, નીચે પણ છે. જો અહીંયા નીચે જવાનું છે ને તો આપણે નીચે જઈશું.
બૌદ્ધ ગુફાઓ.
મસ્ત લોકેશન હે. બૌદ્ધ દ્વારા સ્થાપવામાં આવેલી આ ગુફાઓ છે. જો અહીંથી નીચે જવાનું છે, આપણે હમણાં જઈએ. આ જો અહીંયા જો ઠેઠ ઉપર
જય હો શિવ શંકરા શંભુ.
બહુ મજા આવે પણ બૌદ્ધ ગુફામાં. અહીંથી જો નીચે જવાનું છે આપણે, તો ચાલો આપણે નીચે જઈએ ધીમે ધીમે.
વાહ,
આખી બૌદ્ધ ગુફા રખડી જ લેવાની અને થોડાક ફોટાય પાડશું.
ફોટા પાડવાનો
ફોટા પાડી તો જ આપને સમાજ સ્વીકારે, બાકી સમાજ સ્વીકારે નહીં. આપણે
એની મને લોકેશન તો જોવો, મજા જ આવે.
લોકેશન જોવો તમે, જો
કુદરત કુદરત, બૌદ્ધ દ્વારા સ્થાપિત કરેલી ગુફાઓ.
થોડુંક અંધારું છે પણ મજા આવે એવું છે.
કેવું કલ્ચર આપણું હતું હિન્દુ.
હા જો અહીંયા કંઈક છે આવું બનાવેલું મસ્ત મજાનું. અંધારું છે એટલે બહુ દેખાય છે ને.
ઉમલા ફોટો પાડી છું.
હા, અમારે આ ભાઈને બધાને ફોટાનો બહુ શોખ. આ ઊભા રહી ગયા ગમે ત્યાં ફોટા પાડો.
ફોટા તો
જો આમાં કંઈક છે, ખમો લાઈટ કરીને તમને બતાવું હું હે ને અંદર જોઈ. બીજો ફોનમાંથી લાઈટ કરીએ આપણે.
હા ના, એ આવી ગયા એટલે બધું ઠીક હાલી ગયું. હું
કાંઈ હે નહીં, આવું કંઈક રૂમ જેવું હે.
ઊભો હું ચેક કરું.
જો બધા ફોટા પાડે છે અહીંયા. આપણે ફોટા તો પાડવા જ પડશે, નકર આપણે હાલશે નહીં. જો અહીંયા આમ કોતરણી છે બૌદ્ધની, નાની નાની.
આઈફોન માં ફોટા પાડ તો અમાર મોબાઈલ અહીંયા ફેલ થઈ ગયો.
અહીંયા હજી કાંઈક છે, તમને બતાવવું હોય તો.
સુંદર મજાની બૌદ્ધ ગુફા છે. અમે બૌદ્ધ ગુફાની મુલાકાત લીધી. હવે આગળ કયું આવે, જે આવે આગળ મુલાકાત લઈશું બીજી. ચાલો, જો આ બૌદ્ધ ગુફા છે. બધા મિત્રો ફોટા પાડે છે. ગુફાની ઉપર આવી ગયા છે ને ઉપર આવા જો અવશેષો છે, આમાં કાંઈક હશે જ ખરા એવું બધું દેખાય છે. હા, જો બૌદ્ધ ગુફા ઉપલો ભાગ, સામેથી જો સામે ગેટ દેખાય ને ત્યાંથી આપણે આવ્યા હતા. હવે આપણે પાછું બૌદ્ધ ગુફાની બહાર નીકળીને હવે આગલા લોકેશને જવાનું છે.
Hello guys, welcome to Uparkot.
Uparkot, Uparkot આવો, જુનાગઢ આવો એટલે ઉપરકોટ આવવાનું ભૂલતા જ નહીં.
પધારો.
અહીંયા જો ખાબોચિયા ભર્યા નાના નાના પાણીના. હવે ઊંડા કેટલા હોય દેખાતા નથી. જો આ ફોટા પાડવા પાછા ઉભા રહી ગયા બધા.